અંકલેશ્વરમાં 112 જનરક્ષક સેવાની સતર્કતાથી રસ્તો ભટકેલા માસૂમ બાળકનું પુનઃ મિલન કરાવ્યું હતું. 4.5 વર્ષનો બાળક જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો. સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને બાળકના માતા પિતાને શોધી કાઢી પુનઃ મિલન કરાવ્યું.
ગુજરાત સરકાર દ્વારા જનતાની સુરક્ષા અને તાત્કાલિક સેવા માટે કાર્યરત 112 જનરક્ષક પ્રોજેક્ટ સારંગપુરના મીરાનગરના એક પરિવાર માટે દેવદૂત સાબિત થયો છે. ફરજ ઉપર તૈનાત પોલીસ કર્મચારીઓની સતર્કતા અને સંવેદનશીલતાને કારણે એક 4.5 વર્ષના મંદબુદ્ધિના બાળકને તેના પરિવાર સાથે મેળવી આપીને પોલીસ તંત્રએ સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્રને સાર્થક કર્યું છે. આ ઘટનામાં 112 જનરક્ષક વાહનના હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ રણજીતસિંહ અને ડ્રાઈવર નરેન્દ્ર વિક્રમ બારિયાની ભૂમિકા મહત્વપૂર્ણ રહી હતી. બનાવની વિગતો અનુસાર, લક્ષ્મણનગર સોનલ સોસાયટીમાં રહેતા અમિતભાઈ સાગરભાઈ 4.5 વર્ષનો પુત્ર, જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો, તે અચાનક ઘરથી દૂર નીકળી જઈ રસ્તા ઉપર ભટકાઈ ગયો હતો. આ અજાણ્યા અને ગભરાયેલા બાળક ઉપર પેટ્રોલિંગમાં રહેલા હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ અને ડ્રાઈવર નરેન્દ્રભાઈની નજર પડી હતી. બાળકની મનસ્થિતિ પારખી ગયેલા આ જવાનોએ તેને પ્રેમપૂર્વક સાચવી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. ત્યારબાદ કોઈ પણ વિલંબ વગર આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને બાળકના માતા પિતાની શોધખોળ આદરી હતી. પોલીસ જવાનોની અથાગ મહેનત રંગ લાવી હતી અને ગણતરીના સમયમાં જ બાળકના પિતા અમિતભાઈ અને માતા અંકિતાબેન સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પોતાના માસૂમ પુત્રને હેમખેમ પોલીસ રક્ષણમાં જોઈને માતા પિતાની આંખો હર્ષના આંસુથી છલકાઈ હતી. 112 જનરક્ષક સેવાના આ ત્વરિત કામગીરીથી સ્થાનિક લોકોમાં ભારે આદર જન્મ્યો છે. પોલીસ તંત્રની આ સતર્કતાને કારણે એક મોટી હોનારત ટળી હતી અને એક માસૂમ બાળક અજાણ્યા હાથોમાં જતા બચી ગયું હતું.